રેસિડેન્સી અને સ્કૂલની બાજુમાં ફેક્ટરી ચાલે અને વાગરા મામલતદાર પાસે સમય નથી? જનતાની અરજી પર ટાઈમ નથી તો જવાબદારી કોની? તમે જોઈ રહ્યા છો Janta Ki Takat News, જ્યાં સવાલ પૂછવા ગુનો નથી. આ મામલો છે વાગરા તાલુકાનો, જ્યાં વાગરા રેસિડેન્સી વિસ્તાર અને સ્કૂલની બાજુમાં બે ફેક્ટરીઓ ધમધમતી રીતે ચાલી રહી છે. આ ફેક્ટરીઓને લઈને સુરક્ષા, બાળકોનું ભવિષ્ય, સ્થાનિક નાગરિકોની આરોગ્ય ચિંતા મોટો પ્રશ્ન બની ચૂકી છે. અમારા દ્વારા સત્તર બાર બે હજાર પચીસના રોજ લેખિત અરજી વાગરા મામલતદારને આપવામાં આવી હતી. આટલું જ નહીં, આ અરજી બાબતે બે વખત મામલતદારશ્રીને વ્યક્તિગત રીતે મળવામાં આવ્યું, પણ આજે જ્યારે ફરી મામલતદારને મળવામાં આવ્યું ત્યારે જવાબ મળ્યો, મારી પાસે સમય નથી, સમય મળશે ત્યારે જોઈશ. પ્રશ્ન એ છે કે સ્કૂલની બાજુમાં ચાલતી ફેક્ટરી ગંભીર મુદ્દો નથી? બાળકોની સુરક્ષા માટે સમય નથી? જનતાની અરજી ફાઇલમાં ધૂળ ખાવા માટે છે? અમને સમજાતું નથી કે મામલતદાર સાહેબને સમય ક્યારે મળશે? ત્યાં સુધી કંઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? GIDC ઓફિસે જઈને કહો એમ કહે છે, પણ પોતે અરજી પર ધ્યાન આપતા નથી. જ્યારે મામલતદાર કહે છે કે GIDC ઓફિસે જઈને કહો, તો પછી મામલતદાર કચેરીની ભૂમિકા શું? જો દરેક અરજી ટાઈમ નથી કહીને ટાળી દેવામાં આવશે તો જનતા કોના પાસે જશે? આ કોઈ રાજકીય મુદ્દો નથી, આ છે બાળકોની સુરક્ષા અને રેસિડેન્સી વિસ્તારમાં કાયદાનો પ્રશ્ન. જનતાની અરજી સમય મળે ત્યારે જોવાની વસ્તુ નથી. વાગરા પ્રશાસન ક્યારે જાગશે? મામલતદાર ક્યારે સમય કાઢશે? સવાલ નહીં મળે ત્યાં સુધી સવાલ પૂછતી રહેશે Janta Ki Takat News. મકસૂદ ખિલજી સાથે હું મોહમ્મદ અમીન ભટ્ટી.